સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ. દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા કરવામાં આવે છે મૃતકોનું શ્રાદ્ધ. અશ્વિન કુમાર વૈદરાજ ઓવારા ખાતે શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે શ્રાદ્ધ વિધિ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આશરે બસો ત્રણ મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. અગ્નિદાહ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાલ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવે છે આ સેવાકીય કાર્ય. વેદરાજના ઓવારા ખાતે શ્રાદ્ધ પક્ષની વિધિ કર્યા બાદ કરવામાં આવે છે બ્રહ્મભોજન.
તમારો પરિચય.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી મૃતદેહોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં બસો ને ત્રણ જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે. તેઓનું ભાદરવા વદ ચૌદસને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે. આ શ્રાદ્ધ વિધિની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશની ઓળખ થઈ જ છે. ત્યારબાદ બિનવારસી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે. એ બ્રહ્મ ભોજનનું સ્થળ છે ઝાપા બજાર હાથીફળિયા રામજી મંદિરની વાડીમાં છ છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે, જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ લાશોની ઓળખ થઈ છે.
કેટલા વર્ષથી?
અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખરા પગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે. અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે.